બાબરી પંચાયત અને સુખપુરા પંચાયતનો એક જ વિષય છે, જેનું નામ છે રમેશ. આ રમેશ તાજેતરમાં જે સરકાર દ્વારા વરસાદ વધુ છે અને એની સહાય આપવા માટેની જે યોજના છે, એ યોજના અંતર્ગત ફોર્મ ભરાઈ રહ્યા છે, તે ફોર્મના 100-100 રૂપિયા લેખે તમામ જે અરજદારો છે તેની પાસેથી લઈ રહ્યો છે. ત્યારે સુખપુર પંચાયતમાંથી સરપંચે રજૂઆત કરી છે, ત્યારે બાબરી માજી સરપંચનું પણ એક નિવેદન સામે આવ્યું છે અને જેમાં તેમણે કહ્યું છે કે ખેડૂતોને પડતા ઉપર પાટું છે અને આ વીસી દ્વારા 100-100 રૂપિયામાં લેવામાં આવી રહ્યા છે, એ યોગ્ય નથી. આ રજૂઆત ગામ લોકોની છે, જેની આજે વાત કરવી છે. સ્ટાર ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારું નાનજી ઠાકોર. આમ તો આ વર્ષે ચોમાસું સિઝન ખેડૂતોને નિષ્ફળ ગઈ છે, કારણ કે અતિ વરસાદ હોવાના કારણે અને છેલ્લે છેલ્લે માવઠું આવવાના કારણે સરકાર દ્વારા આ વિસ્તારને નિષ્ફળ પાક જાહેર કરવામાં આવ્યો છે અને એટલે જ પેકેજ મંજૂર કરવામાં આવ્યું છે. આ પેકેજનું સર્વે કરવામાં આવે અને સર્વે બાદ ફોર્મ ભરવામાં આવે અને આ ફોર્મ બાદ તમામને રાહત આપવામાં આવશે. ખેડૂતોને પાક નિષ્ફળની એ રાહત આપવા માટેનું આ કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ગ્રામ પંચાયતોના તમામ જે વીસીઓ છે તેમને આ ફોર્મ ભરવાની કામગીરી સોંપવામાં આવી છે, પરંતુ આ વીસીઓ દ્વારા એક બાજુ ખેડૂતોને પાક નિષ્ફળ ગયો છે અને બીજી તરફ આ ખેડૂતો પાસેથી ફોર્મ ભરવાના 100-100 રૂપિયા લેવામાં આવી રહ્યા છે, એટલે ખેડૂતોને પડતા ઉપર પાટું છે. બાબરી પંચાયત અને સુખપુરા જૂથ પંચાયતમાં રમેશ નામનો એક વીસી છે. આ વીસી દ્વારા ખેડૂતો પાસે જે ફોર્મ ભરવા જાય છે તેની પાસે ગેરકાયદેસર લાંચ માગી અને આ ઉઘરાણું કરવામાં આવી રહ્યું છે. ત્યારે માજી સરપંચનું એક નિવેદન સામે આવ્યું છે, ત્યારે આ માજી સરપંચનું નિવેદન જોઈએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
આપ એક માજી સરપંચ છો. ગામમાં એવી વાતો છે આજુબાજુના ગામડામાં કે અત્યારે ખેડૂત સહાયમાં 100-100 રૂપિયા લેવામાં આવે છે. શું આ યોગ્ય કહેવાય દાદા?
ના, જે ખેડૂતો માટે જે અત્યારે દુઃખની પરિસ્થિતિ છે અને 100 રૂપિયા લેવાતા નથી. પેલા બધા અત્યારે તો લોકોને સહાય ચૂકવવાની વાત કરવાની છે, લોકો હેરાન ના થવા પડે, પૈસા લેવાતા નથી. આ ગેરકાયદેસર છે, આ ખોટું જ છે, પૈસા લેવાતા નથી. વીસીની માટે કાયદેસર કાર્યવાહી કરવી પડે, આવું મારું માનવું છે.
એક બાબરીમાં ફરિયાદ આવી એટલે આવ્યા છે, એ સિવાય બીજી જગ્યાએ એવો વાતો તો થતી હશે ને?
અને વાતો તો આખા ગુજરાત લેવલમાં થાય છે. આ બધી ઝુંબેશ ચાલુ છે કે વીસી પૈસા લેશે, પૈસા લેવાતા નથી.
વીસી નથી લેતો કે લેવાય નહીં એમ?
લેવા જ નહીં, પૈસા લેવાતા જ નથી ખેડૂત માટે.
લેવાય જ નહીં, બરાબર. શું નામ તમારું?
મારું નામ કાંતિભાઈ.
આપણે પાટણ જિલ્લાના સમી તાલુકાના બાબરી જૂથ પંચાયતના એ માજી સરપંચને. માજી સરપંચનું કહેવું છે કે અમારા ગામનો જે વીસી છે, જેનું નામ રમેશ છે, એ રમેશ ખેડૂતો પાસે ગેરકાયદેસર ઉઘરાણું કરી રહ્યો છે. 100-100 રૂપિયા એક ફોર્મ દીઠ લેવામાં આવી રહ્યા છે અને તપાસ કરવામાં આવે એટલે એ વિડીયો પણ વાયરલ કર્યો છે. બીજી તરફ અદગામ જૂથ પંચાયતના સરપંચ દ્વારા કલેક્ટરને પત્ર લખવામાં આવ્યું છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે અમારા ગામનો આ વીસી રમેશ, એટલે કે અદગામ અને બાબરી પંચાયતમાં એક જ વીસી છે અને આ વીસી દ્વારા આ ગેરકાયદેસર આ બંને ગામોમાં, આ બંને પંચાયતોમાં 100-100 રૂપિયા ખેડૂતના લેવામાં આવી રહ્યા છે. આમ તો ખેડૂતને પાક નિષ્ફળ ગયો છે એટલે નુકસાન તો છે જ, અને આ નુકસાન હોવા છતાં પણ આ વીસી દ્વારા ગેરકાયદેસર ઉઘરાણું થઈ રહ્યું છે ત્યારે અનેક સવાલો ઊભા થયા છે. કલેક્ટરને અદગામ જૂથ પંચાયતના સરપંચ દ્વારા પત્ર લખવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે તપાસ કરવામાં આવે અને આ રમેશ વીસી સામે કાર્યવાહી કરવામાં આવે. હાલ તો ગામજનો આક્રોશમાં જ પણ જોવા મળી રહ્યા છે અને એક તરફ આ પાક નિષ્ફળના ફોર્મ ભરવાની તારીખ પણ નજીક હોવાથી ફોર્મ ભરવું પણ તેમના માટે જરૂરી છે, એટલે આ ફોર્મ ભરવા માટે મજબૂર બન્યા છે. અને એક તરફ આ વીસી ગામ લોકોને છોડતો નથી ત્યારે એસીબી દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવે, તમામ ગ્રામજનોના નિવેદનો લેવામાં આવે અને વીસીએ જો આ રીતે પૈસા લીધા હોય તો તમામના નિવેદન લઈ તેની સામે ગુનો દાખલ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. હાલ તો કલેક્ટરમાં રજૂઆત કરવામાં આવી છે. જ્યારે કાર્યવાહી કરવામાં આવે ત્યારે જ આવા ભ્રષ્ટ બાબુઓ જેલના હવાલે થશે અને તેમની સામે ગુનો પણ દાખલ થશે. હાલ તો આ વીસીએ અનેક જગ્યાએ અનેક ખેડૂતોના પૈસા લીધા છે, એટલે એસીબી દ્વારા સુઓ મોટો લેવામાં આવે અને કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ છે. આપણે જોયા અદગામ અને બાબરી પંચાયતમાં કેવી રીતે પૈસા લેવાય છે તે વિગતો. જો તમારી પંચાયતમાં પણ આ રીતે કોઈ તલાટી હોય અથવા તો વીસી હોય અને તમારી પાસે પૈસાની માગણી કરતો હોય તો એનો વિડીયો અથવા તો ઓડિયો અમારી પાસે લાવજો. અમારા ન્યૂઝના માધ્યમથી તેને ખુલ્લો પાડવાની જવાબદારી અમારી છે. જો તમારા વિસ્તારમાં આવા ભ્રષ્ટ કર્મચારીઓ હોય તો એ વિડીયો ઓડિયો અમારા નંબર ઉપર સંપર્ક કરજો. અમારો નંબર છે 99793 16160. આ નંબર ઉપર વોટ્સઅપ ઉપર આ માહિતી મોકલાવજો. અમારા ન્યૂઝના માધ્યમથી એને ખુલ્લો પાડવાની જવાબદારી અમારી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.